સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર તથા વાઘોડિયાના જુદા જુદા વિસ્તારોમાંથી ચાર ટુ વ્હીલર વાહનો ચોરી કરનાર આરોપીઓને શોધી કાઢતી, વાહન ચોરીના ચાર ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector જે એ રહેવર નાઓ ટીમના માણસો સાથે વાહન ચોરીના ગુનાઓ કરતા ઇસમોની શોધમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલા. પેટ્રોલિંગ દરમિયાન ટીમે મળેલ માહિતી આધારે વોચ પેટ્રોલિંગ રાખી પંડિત દીનદયાળ હોલ ચાર રસ્તાની નેશનલ હાઈવે તરફ જતા રોડ ઉપર શ્રીજી પાર્ટી પ્લોટ પાસેથી શંકાસ્પદ એક્ટિવા સાથે ઈસમ નામે રાકેશ જયંતિભાઈ વસાવા, ઉંમર વર્ષ છત્રીસ, રહેવાસી સયાજીપુરા ગામ, આજવા રોડ, વડોદરા, મૂળ રહેવાસી ગામ ભાડોલ, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરાનાને પકડી પાડેલ. આ ઈસમ તેની પાસેથી મળી આવેલ એક્ટિવાના પેપર્સ કે આધાર પુરાવા રજૂ કરી નહીં શકતા આ ઈસમની વધુ સઘન રીતે પૂછપરછ કરી તપાસ કરવામાં આવતા ઈસમે છેલ્લા બે અઢી માસ દરમિયાનમાં વડોદરા શહેર અને વાઘોડિયા ખાતે જુદી જુદી જગ્યાએથી ચાર ટુ વ્હીલર વાહનોની ચોરી કરેલાની, જેમાં એક આજવા રોડ સરદાર એસ્ટેટ હોટલ પાસેથી એક્ટિવા મોપેડની, બીજું વાઘોડિયા જીઆઈડીસી ખાતેથી સીડી ડિલક્સ મોટરસાયકલની, આજવા રોડ સિગ્મા કોલેજ પાસેથી એક્ટિવાની અને ચોથું વાઘોડિયા જીઆઈડીસીમાંથી સ્પ્લેન્ડર મોટરસાયકલની ચોરી કરેલાનું જણાવતા ઈસમ દ્વારા ચોરી કરવામાં આવેલ ચારેય ટુ વ્હીલર વાહન કબજે કરી આ પકડાયેલ ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી આરોપીએ કરેલ વાહન ચોરી અંગે બાપોદ અને વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીના ગુનાઓ નોંધાયેલ અને આ વાહન ચોરીના ગુનાઓ ડિટેક્ટ થતા હોય આ અંગે બાપોદ અને વાઘોડિયા પોલીસ સ્ટેશનને જાણ કરી વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરેલ છે. કબજે કરેલ મુદ્દામાલમાં હોન્ડા એક્ટિવા સફેદ કલરની પાંત્રીસ હજાર, હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ કિંમત પંદર હજાર, હોન્ડા એક્ટિવા સફેદ કલરની પાંત્રીસ હજાર અને સીડી ડિલક્સ મોટરસાયકલ પંદર હજાર. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના police inspector H D Tuvar, police sub inspector જે રહેવર તેમજ ટીમના ગોવિંદસિંહ, વિજયભાઈ, ભરતભાઈ, રમેશભાઈ, કાનાભાઈ, નરેશભાઈ, સંદીપસિંહ, અનિરુદ્ધસિંહ, હરેશભાઈ, સંગીતાબેન અને અભિભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.